અંકલેશ્વરના વેપારીએ લોજિસ્ટિક ફ્રેન્ચાઇઝી લેવામાં ઓગણીસ લાખ પચાસ હજાર ગુમાવ્યા હોવાની ઘટના સામે આવી છે. ડલ્લાસ ઇકોમ ઇન્ફોટેક પ્રાઇવેટ લિમિટેડ વેબસાઇટ અને જાહેરાત મૂકી હતી. રિજિયોનલ ફ્રેન્ચાઇઝીના નામે લલચાવી ગૂગલ ઓનલાઈન મીટિંગ કરી પંદર હજાર ડિપોઝિટ, પચાસ હજાર સોફ્ટવેર ફી અને ઓફિસના ચાર લાખનો ખર્ચ કરાવી વળતર કે ફાયદો જ ના ચૂકવ્યો હતો. શહેર એ ડિવિઝન પોલીસ મથકે છેતરાયેલા વેપારી દ્વારા ફરિયાદ નોંધાવતા પોલીસે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર ઓએનજીસી ઓફિસ પાસે આવેલ આમ્રપાલી સોસાયટીમાં રહેતા વૈભવ ચંગોઈવાલા દ્વારા ગત વીસમી ડિસેમ્બરના રોજ ઓફિસમાં બેઠા હતા, તે દરમિયાન લેપટોપ ઓનલાઈન એક જાહેરાત જોવા મળી હતી, જેમાં ડલ્લાસ ઇન્કોમ ઇન્ફોટેક પ્રાઇવેટ લિમિટેડના નામે ફ્રેન્ચાઇઝીસની ડીલરશીપ મેળવો લખ્યું હતું. જે આધારે ફ્રેન્ચાઇઝી ડીલરશીપ લેવા માટે ઓનલાઈન સંપર્ક કરતા તેમની વેબસાઇટ પરથી બ્રોશર આવ્યું હતું, જે બાદ ઓનલાઈન મીટિંગ ગૂગલ મીટ પર કરી હતી, જેમાં લોકલ ફ્રેન્ચાઇઝી અને ભવિષ્યમાં કોઈ લોજિસ્ટિક પાર્સલ બુકિંગ કરશે તો દસ ટકા વળતર તેમજ ફ્રેન્ચાઇઝી લેવા માટે પંદર લાખ ડિપોઝિટ અને પચાસ હજાર સોફ્ટવેર ફી મળી કુલ પંદર લાખ પચાસ હજાર કંપની આપવામાં જણાવ્યું હતું અને તેના બે ટકા વધુ વળતર મળી બુકિંગ પર બાર ટકા વળતરની લાલચ આપી હતી. જે સમજાવ્યા બાદ વૈભવભાઈ પંદર લાખ પચાસ હજાર રૂપિયા ભરપાઈ કર્યા હતા અને ચાર લાખ કંપનીની ઓફિસ માટેનો ખર્ચ કર્યો હતો. જે બાદ કંપની દ્વારા કોઈ બુકિંગ કે કોઈ વળતર ન આપતા તેઓ દ્વારા ડિપોઝિટ પરત માંગતા કોઈ પ્રત્યુત્તર મળ્યો હતો નહીં, જેને લઈ વળતર કે કોઈ ફાયદો ન આપી કુલ ઓગણીસ લાખ પચાસ હજાર રૂપિયાની છેતરપિંડી અને વિશ્વાસઘાત કરવા બદલ ડલ્લાસ ઇન્કોમ ઇન્ફોટેક પ્રાઇવેટ લિમિટેડના અરુણકુમાર દાસ, ઝોનલ મેનેજર આશિષ ધોળકિયા અને અન્ય ઈસમો સામે ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે તપાસ શરૂ કરી ઓનલાઈન એનાલિસિસ તેમજ ટેકનિકલ સર્વેલન્સ શરૂ કરી હતી.
मेरा नाम वैभव पुरुषोत्तम लाल चंगोईवाला। मैंने Dallas Ecom Infotech private limited इसका रीजनल फ्रेंचाइजी लिया था। दिसंबर महीने से बात चल रहा था, जनवरी में जाके मैंने पूरा पेमेंट करा पंद्रह लाख पचास हज़ार। प्लस इनका इन्होंने मेरे को ड्राइंग दिया था कि इस हिसाब से ऑफिस सेटअप करना है, तो वो पूरा मैंने ऑफिस सेटअप करा। ये आम्रपाली में निहारिका अपार्टमेंट के अंदर मेरा ऑफिस है, वहाँ पे पूरा चार लाख रुपया खर्चा करके मैंने ऑफिस सेटअप करा। जनवरी जनवरी में इनको कंपनी को पूरा पैसा दिया। फरवरी से इनको फॉलोअप कर रहे हैं कि काम कब चालू होगा, तो इन्होंने कुछ काम नहीं चालू करा। फिर इनका सब फ़ोन स्विच ऑफ हो गए, मेल लिखते हैं, इनका कोई मेल का जवाब नहीं आ रहा है। और मार्च महीने से टोटल सब चीज़ स्टॉप हो गई है। फिर मैंने पुलिस में फरियाद दी और अभी मेरी पाँच तारीख को एफ I R launch हुई है। टोटल मेरे साथ में उन्नीस लाख पचास हज़ार का स्कैम हुआ है।